જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક કાલે ઓડિયો ક્લિપ મૂકેલી છે જેનું ટાઇટલ છે સોહમ સદા હે જ્યોં કા ત્યું રંગ અવધૂત. આ સંતની વાણી મૂકેલી છે. એના ઉપર એક કોમેન્ટ આવેલી છે. કોમેન્ટ કરનાર વ્યક્તિ જાગૃતિ બગડા કોમેન્ટમાં લખે છે, શું બાપુ ભૂતને મોક્ષ મળે છે? ભુવા સાચા છે ખોટા છે? બાપુ તે જાણવા વિનંતી, મતલબ તે જણાવવા વિનંતી. હમ ભૂતને મોક્ષ મળે છે, બરાબર છે. ભૂતને આપણે જ મોક્ષ નથી મળવા દેતા, ભૂતને તો બિચારાનો મોક્ષ જ છે, પણ આપણે ભૂતને મોક્ષ નથી મળવા દેતા, આપણે પકડી રાખ્યું ભૂતને. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, હે આ પંચભૂતનું તો દેહ છે, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ. આ પંચભૂતને આપણે પકડી રાખ્યા છે. આ પંચભૂત આપણને વળગા નથી, પણ આપણે આ પંચભૂતને વળગી ગયા છે. આ ભૂતોને આપણે વળગ્યા છે, ભૂત આપણને બિચારું નથી વળગ્યું. ભૂત તો એને તો મુક્તિ જ છે, પણ એને મુક્તિ આપણે નથી મળવા દેતા, આપણે એને પકડી રાખી છે. હે આત્મા પરમાત્માનું ભૂત, કથણી બકણીનું ભૂત, ગુરુ શિષ્યનું ભૂત, મુક્તિ મોક્ષનું ભૂત, ઘણાના ગુરુ કરવાના ભૂત વર્ગાસ, ઘણા એને શિષ્ય કરવાના ભૂત વર્ગાસ, ઘણા એને માયાના ભૂત વર્ગાસ, ઘણા એને અહંકારના ભૂત વર્ગાસ. હે આ બધા ભૂત નથી વર્ગા? ઘણા એને વાદ વિવાદના ભૂત વર્ગાસ, ઘણા એને ઈર્ષા નિંદાના ભૂત વર્ગાસ, ઘણા એને હું જ કાંઈક સૌ આવું ભૂત વર્ગુસ, ઘણા એને હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની છું આવું ભૂત વળગુસ, ઘણા એને મારે કાંઈ નથી જોતું એવું ભૂત વળગુસ. કાંઈ નથી જોતું તો આ કથણી બકણી શું કામ કરો? કથણી બકણી કરવું એ કંઈક મેળવવું જ છે, કથણી બકણી કરવાનું ભૂત વર્ગુસ. આ બધા ભૂત જ છે. આ બધા ભૂત જ છે. આ ભૂત બિચારા કહે છે હવે આમાંથી અમને મુક્તિ આપો, તમે અમને પકડી રાખ્યા છે. તો ભૂત ભૂત આપણને નથી વળગ્યા, પણ આપણે ભૂતને વળગી ગયા છે. આપણે જ આ પાંચ પાંચ તત્વના પંચભૂતને પકડી રાખ્યું છે, એને છોડી દો એટલે બિચારાને એને મુક્તિ થઈ જાય. હું દેહ નથી, હું પાંચ તત્વનું શરીર નથી, હે, હું શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ નથી, હું કામ ક્રોધ લોભ મદ મોહ નથી, હું મન નથી, હું માયા નથી. પણ આપણે આ બધાને પકડી રાખ્યા છે, એને બિચારાને આપણે છૂટવા જ નથી દેતા. એટલે ભૂખ ભૂત કહે છે કે ભાઈ મને મુક્તિ તમે જ નથી મળવા દેતા. તો ભૂત કોઈને વળગતું નથી, પણ આપણે ભૂતને વળગી ગયા છે. જાત જાતના ભૂત વળગ્યા આખી દુનિયાને. હે, એક ગામથી બીજે ગામ દોડવાના ભૂત વળગ્યા, કોઈને દિવસ રાત ધંધો કરવાના ભૂત વળગ્યા, કોઈને છોકરાનું ભૂત વળગ્યું, છોકરાનું બાપુનું ભૂત વળગ્યું છે, નરને નારીનું ભૂત વળગ્યું છે, નારીને નરનું ભૂત વળગ્યું છે, હે, કોઈને સત્સંગનું ભૂત વળગ્યું છે, મને આ કથણી બકણી કરવાનું ભૂત વળગ્યું છે, મારે યુટ્યુબ બના channel YouTube social media channel બનાવીને મારે એમાં કથણી બકણી કરવી છે, આ એ મને ભૂત જ વળગ્યું છે. મારે માણસો ભેગા કરવા જાજા, મારે બધાને સમજાવવા છે, મને આ સમજાવવાનું ભૂત વળગ્યું છે. ત્યાં આવનારા એમ થાય કે અમે કંઈક સત્સંગ જાણી આવે, અમે સમજી આવી, અમે મુક્તિ મોક્ષ મેળવી આવી, એને સમજવાનું ભૂત લાગ્યું છે, ઓલાને સમજાવવાનું ભૂત વળગ્યું છે. આ બધાને ભૂત નથી વળગ્યા શું છે? આ બધાને ભૂતે જ વર્ગ્યા છે. એટલે ભૂત બિચારું કંટાળી ગયું છે કે અમે તો સામાન્ય છે, પણ આ અમને બધા વર્ગી ગયા, અમને મુક્તિ મોક્ષ દેવા જ નથી દેતા, થવા જ નથી દેતા. તો ભૂતને મુક્તિ તો જોઈશે, પણ આપણે એને મળવા નથી દેતા. હે, ભૂતનો મોક્ષ થઈ જાય છે, પણ આપણે એને મોક્ષ આપવા નથી, અપાવવા નથી દેતા, આપતા નથી. આપણે જ એને પકડી રાખ્યા બંધનમાં. મીરાબાઈને પાંચ તત્વના ભૂતમાં પૂર્યા હતા, પાંચ તત્વના મહેલમાં, ભૂતિયા મહેલમાં. ધરતી આકાશ વાયુ અગ્નિ, આ ભૂતિયો મહેલ છે, પાંચ તત્વનું શરીર. હે, તો મીરાબાઈને કે તમને ભૂતિયા મહેલમાં પૂરવામાં આવ્યા છે. તો મીરાબાઈ કે પાંચ ભૂતમાં તો હું રહું છું, આ છઠ્ઠું ભૂત ભલે ને આવે ને રે, ક્યાં રહે? છઠ્ઠું ભૂત મનરૂપી ભૂત એ ક્યાં રહે? પણ આ ભૂતોએ પ્રાર્થના કરી ભગવાન કૃષ્ણને, મીરાબાઈની સુરતા અંદર ભૂતિયા મહેલમાં પુરાઈ ગઈ હતી. એટલે ભૂતોએ પ્રાર્થના કરી કે ભગવાન અમને છોડાવો, આ મીરાબાઈ અમને પકડી રાખ્યા. ત્યારે મીરાબાઈની અંદર ભગવાન આત્મારૂપી કૃષ્ણ પ્રગટ થયા અને ભૂતોની મુક્તિ કરાવી અને મીરાબાઈને આત્મા અલગ થઈ ગયા. મીરાબાઈ સ્વયં, હે, મીરાબાઈનો આત્મા કૃષ્ણરૂપી આત્મા એક થઈ ગયા બે, અને આ પંચભૂતના ભૂતને મુક્તિ મળાવી.
એટલે આ બધું આવું છે કે ભૂત આપણને નથી વળગી ગયું, પણ આપણે ભૂતને વળગી પડ્યા છે. ધનનું ભૂત, દોલતનું ભૂત, ઝઘડાનું ભૂત, બાંધવાનું ભૂત, આ બધા ભૂત જ વળગ્યા છે. તમે હું ઘણી વાર કહું છું, તમે જાજો મુંબઈની બજારમાં, જ્યાં તમારું ગામ હોય ત્યાં મેન બજાર હોય ત્યાં ઊભા રહીને જોજો, અહીંયા રોડપતિ લઈને કરોડોપતિ સુધીના દોડતા જ હશે. બધાને કાંઈક ને કાંઈક ભૂત જ વળગ્યા હશે. કોઈને શાંતિ છે જ નહીં, બધાને ભૂત વળગ્યા હશે. કોઈ સાયકલમાં, કોઈ ટુ વ્હીલમાં, કોઈ ફોર વ્હીલમાં, કોઈ ચાલીને દોડતા જ હશે બધા, કારણ કે હજી કોઈને શાંતિ છે જ નહીં. કારણ કે ભૂતને પકડી રાખ્યા છે ને ક્યાં શાંતિ હોય? એ ધૂણે જ છે બધા. હે, ભૂત ધૂણી રહ્યું છે અને આત્માએ આ ભૂતને પકડી રાખ્યું છે, એટલે બિચારું ભૂત ધૂણે છે. ભૂત કે ભૂત રાડ્યું પાડે, મને બચાવો બચાવો. આ બધા મને પકડી રાખ્યા છે. માયાનું ભૂત ને ધન દોલતનું ભૂત ને આ બધા ભૂતને તો કશું છે, બધા એને ભૂત હોય. નરસિંહ મહેતાનું ભૂત ઉતરી ગયું હતું. નરસિંહ મહેતાએ પોતાના ભૂતને મુક્તિ આપી દીધી છે, પંચભૂતને. હે, કોઈને બુદ્ધિનું ભૂત, કોઈને મનનું ભૂત, કોઈને અહંકારનું ભૂત. અરે ભાઈ, બિચારાનું શું કામ વેડગા છો? જવા દો ને મનરૂપી ભૂત જ્યાં જાતું હોય ત્યાં, આ બુદ્ધિરૂપી કથણી બકણી ભૂત જ્યાં જાતું હોય ત્યાં જવા દો, અહંકાર ત્યાં જાતા જવા દો. તમે શું કામ એને વળગી પડ્યા? એને મૂકી દો, એને આઝાદ કરો બિચારાને, એને મુક્તિ મોક્ષ આપી દો. આ મનરૂપી ભૂતને, વિચારો રૂપી ભૂતને, સંકલ્પ વિકલ્પ રૂપી ભૂતને, આ બધાને બિચારાને મુક્તિ આપી દો. આપણે તો બંધન જ નથી તો મોક્ષ છે ને એમ. બંધન હોય એને મોક્ષ જોઈ, મુક્તિ જોઈ. તો આપણે જ બાંધી રાખ્યું છે આ ભૂતને, એને આપણે મુક્તિ દેવાની છે. એને છોડી દો, જ્યાં કરતું એ કરવા દો. દ્રષ્ટા બનીને જોયા રાખો અષ્ટાવક્રાને જેવું, બરાબર? એ જ્યાં કરતું એ કરવા દો. એટલે ભૂત છે ને, ભૂતના પણ મોટા બાબરા ભૂત આપણે થઈ ગયા છે. ઓલું તો મનરૂપી ભૂતના પાંચ તત્વોના ભૂત થઈ તો બિચારા બધા નાના છે, એનાથી મોટા ભૂત તો આપણે છે કે એને છૂટવા જ નથી દેતા, પકડી જ રાખ્યો છે. હું દેહ છું, હું જન્મું છું, હું મરું છું, હું ખાઉં છું, હું પીવું છું, હું નારી છું, હું નર છું, હું ગુરુ છું, હું શિષ્ય છું, આ બધા મારા ચેલિયું છે, આ બધા મારા ચેલા છે, આ બધા ભૂત જ વર્ગ્યા છે. આ ભૂત છે ને દોડાવે, દોડ કરે છે, દોડા દોડ કરાવે ભૂત. હે, આ ભૂત બિચારું ભાગ્યું જાય છે આઘું આઘું, આ એને પકડવા જાય છે. હે, ગુજરાત જાય, મહારાષ્ટ્ર, એમપી, યુપી, બિહાર ને બંગાળ ને ઓડિશા ને મધ્યપ્રદેશ, દેશમાં ને વિદેશમાં આ ભૂત બિચારું ભાગે છે, પણ ઓલો એની પાછળ પાછળ જાય, પકડી રાખે છે કે તને જવા જ ન દો. ભૂત કે ભાઈ મને છુટકારો આપો, મને મુક્તિ આપો, મને મોક્ષ આપો, પણ આ એની વાહે થઈ પડ્યા.
મંડપ ને મેળા બધા ભૂત જ છે. ગુરુ શિષ્ય, જ્ઞાન ને અજ્ઞાન, ધ્યાન, આ બધું ભૂત નથી તો શું છે? હે, એ ભૂતને બિચારાને બધાને મુક્તિ જ હોય છે, પણ આપણે એને મુક્તિ થવા જ નથી દેતા. આ ભૂતને આપણે છૂટવા નથી દેતા. હે, ભૂતને આપણે બીવરાવી, ભૂત બિચારું ભાગા ભાગ થયું, માંથી વાં ભાગે છે. તને ચોરાસીમાં જાય, હાલ હું તને ચોરાસીમાંથી મુક્ત કરાવું. ઓલું બિચારું કે હું મુક્ત જ છું ભાઈ, મારે મુક્ત નથી થવું, મને મૂકો તમે એમ. આપણે જ પકડી રાખ્યો. શું કરવું, ક્યાં જવું? બિચારું મનરૂપી ભૂત માંડ ક્યાંક શાંત થયું તો કે હાલો ભૂતા, હાલ આમ જવું છે મુંબઈ. ઓલું ભૂત કે ભાઈ મને મૂકો મૂકો, નહીં હાલ પર એને મુંબઈ લઈને દોડી જવાયું છે. હાલ મારે વાં આજે ચેલિયું ચેલા ભેગા કરવા છે. મનરૂપી ભૂત કે અરે ભાઈ આત્મદેવ મને છોડો, હવે છોડો, તમે તો મારો પીછો નથી મૂકતા. નહીં હાલ ચેલિયું ચેલા ભેગા કરવા છે. હાલ ન્યા ભૂત બિચારું શું કરે પછી? હે, ન્યા જાય ને ચેલિયું ચેલા ભેગા કરે ને પાંચસો ને હજાર ને બે હજાર ને પછી પચાસ હજારનો થેલો ભરીને વયા જાય. પછી ઓલા કે હવે એને પાછું ભૂત વેરગું પૈસા દેવાનું, એને આરતી પૂજા ઢોંગ ધતુન પગ ધોરાવાની એનું ભૂત વેરગું. શાંતિ તો નાગાજી મહાત્મા એનું ભૂત નીકળી ગયું. એને બિચારા ભૂતને છોડી દીધા. જુનાગઢમાં હિમાલયમાં નાગાજી દિગંબર છે ને વિના વસ્ત્રવાળા, એ બસ અલમસ્ત અવધૂતની જેમ બસ ભૂતને મુક્તિ આપી દીધી. જાઓ જેમ કરવું એમ કરો. પાંચ તત્વના ભૂતને મુક્તિ આપી દીધી, મનરૂપી ભૂતને મુક્તિ આપી દીધી. પણ એને શું છે કે એને ઓલા ભૂવા, તમે આમાં લખ્યું છે કે ભૂવા સાચા છે ખોટા છે, પણ આ ભૂવા તો આપણી અંદર બેઠા જ છે, આત્મરૂપી ભૂવા. ભૂ એટલે ભૂમિથી બનેલું શરીર, વા એટલે પંચ પ્રાણ સમજો કે દસ પ્રાણ સમજો. પ્રાણ, અપાન, સમાન, વ્યાન, ઉદાન, નાક, કૃકલ, કુર્મ, દેવદત્ત, ધનંજય, આ દસ પ્રાણ છે. એ પ્રાણને ચલાવનારો જે છે હે એને અહીં આત્મા સમજો. ભૂ એટલે ભૂમિનું બનેલું શરીરને, વા એટલે પવન, આત્મા સમજો, બરાબર. તો આ ભૂથી ભૂમિ બનેલા ભૂમિરૂપી આ ભૂતને આ આત્માએ પકડી રાખ્યું છે. એટલે આ ભૂત બિચારું મુક્તિ મોક્ષ મેળવવા માગે છે, પણ આપણે એને મુક્તિ મોક્ષ નથી મળવા દેતા. તો સાચા ભુવા જે છે ને, સાચા ભુવા એ આત્મા છે અને ખોટા ભુવા એ દેહ છે.
હે, એ દેહ છે, પણ એમાં શું છે કે આમાં કેવું છે, ભૂતને મોક્ષ મળે, પણ એમાં શું કરવાનું છે કે આ દેહરૂપી છે ને, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વોના પાટ પાથરવો પડે. એમાં સત્સંગના દાણા જોવા પડે, સત્સંગના દાણા જોવાય, વચન અને વધાવો લેવાય એમ. વચન એટલે આત્મા થાય અને વધાવો એટલે આત્માને આપણે વધાવી લઈએ. એટલે આત્મા પછી આ ભૂતને મુક્તિ મોક્ષ આપી દે. ભૂતને મોક્ષ મળે, મન છે એ જ ભૂત છે, એને મોક્ષ મળી જાય, છૂટું મૂકી દે, જા ભાઈ આજથી તું મુક્ત, મેં તને બાંધી રાખ્યું હતું, હવે તને મોક્ષ મળી ગયો, જા મુક્તિ મોક્ષ મળી ગઈ, બરાબર. પણ સાચા ભુવા, આત્મારૂપી જે ભુવા છે એ સાચા ભુવા આવે તો મેળ પડે. તો આ બિચારું ભૂત જે ભટકે છે જ્યાં ત્યાં, એને મોક્ષ મળી જાય. કારણ કે એકવાર અમે પંદર વીસ વર્ષ પહેલાં એક શમશાનમાં ગયા હતા. બધા કહેતા હતા કે અહીંયા ભૂત થાય છે, ભૂત રહે છે, કે બધા એને હેરાન કરે છે. હવે મેં કીધું એ બિચારા હેરાન નથી કરતા, આપણે એને હેરાન કરી છે. મેં કીધું હાલો જાય શમશાને. પછી મારા એકવાર મેં વાત કરી, બે ચાર મિત્રો હતા અમે, અને શમશાને ગયા. એમાં પછી અમે નાસ્તો ને વાસ્તો ને બધું લઈને ગયા હતા, બરાબર. રાતે લગભગ અમે દસક વાગે ગયા હતા અને બે ત્રણ વાગે પાછા સવારે આવ્યા હતા. ત્યાં તો અમે બહુ સત્સંગ કર્યો. થા ઓલા જે પંચભૂત મળી ગયા હોય ને, એને મુક્તિ મળી ગઈ હોય બિચારાને. અગ્નિ તત્વ અગ્નિમાં મળી ગયું હોય, વાયુ તત્વ વાયુમાં મળી ગયું હોય, વાયુરૂપી ભૂત વાયુમાં મળી ગયું હોય, બરાબર. જળરૂપી ભૂત જળમાં મળી ગયું હોય, આકાશરૂપી ભૂત આકાશમાં મળી ગયું હોય, માટીરૂપી ભૂત આ માટીમાં મળી ગયું હોય. પાંચ તત્વના જે ભૂત હતા એ પાંચે પાંચ તત્વો મળી ગયા હતા, બરાબર. પણ એક ધરતીરૂપી ભૂત રહી ગયું હતું. એટલે મતલબ આ ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વનું ભૂત છે ને, એ ભૂત ઢગલો પડ્યો હતો ને, તો અમે બધા ત્યાં ગયા ને તો એ ભૂત ત્યાં ભાગવા માંડ્યા કે ભાગો ભાગો, કે કે કેમ? એ કે માંડ આપણને મુક્તિ મોક્ષ મળી ગઈ હતી શમશાનમાં, આ અહીંયા સુધી આવ્યા આપણને પાછા વળગી જાય. એટલે જે પવન આવ્યો ને તો રાખ ઉડવા માંડી, ભૂત બધા ભાગ્યા કે ભાગો, આપણાથી મોટા ભૂત આવ્યા ગયા. શમશાનમાંથી રાખ માંડી ઉડવા. એટલે મેં વિચાર કર્યો, મેં કીધું ભાઈ જો આ ભૂત ભાગ્યા બધા, આપણે મોટા ભૂત છે, આપણી બીક એને લાગી, આ ઉડવા માંડ્યા બધાએ. તો જાગૃતિજી, બગડાજી, મારું કહેવાનું એવું છે કે ભૂત આપણને નથી વળગતું, આપણે ભૂતને વળગ્યા છે.
હા, ભૂતને બિચારાને મુક્તિ આપો. ભૂત કે અમને મુક્તિ મોક્ષ મળવા જ નથી દેતા. એ શમશાનમાંથી રાખમાં પવન આવ્યો ને તો રાખ ઉડી ઉડીને ભાગવા માંડી. એટલે મેં જો બધા ભૂત ભાગ્યા, કારણ કે એ બિચારા બી ગયા કે આપણાથી મોટા ભૂત આવ્યા, જીવતા ભૂત આવ્યા ગયા, આપણે ભાગવા ગયા. એટલે આવું છે, ભૂતને મુક્તિ મોક્ષ મળે પણ આપણે એને નથી મળવા દેતા. આપણે પકડી રાખ્યા છે. હું દેહ છું, જન્મું છું, મરું છું, ઇન્દ્રિયો છું, મન છું, બુદ્ધિ છું, ચિત્ત છું, હું ગુરુ છું, હું શિષ્ય છું. એટલે આ ભૂતને આપણે જ નથી મુક્તિ મોક્ષ મળવા દેતા. ભૂત આપણને નથી વળગ્યું, પણ આપને ભૂત આપણે ભૂતને વળગી પડ્યા છે. ભૂત તો ભાગે છે આપણાથી બિચારું. એટલે આવું છે. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.